હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે કેરીના બગીચામાં આવી ગયા છે. તમે જોઈ શકો છો કેવી મસ્ત કેરી છે. તો આપણે આજે કેરી તોડીને આપણે તેનું શાક બનાવીશું. તો કેટલો મસ્ત બગીચો છે, તેમાં કેટલી બધી કેરી આવેલી છે. આપણે આખા બગીચામાં આંટો મારીશું ને કણે સડેલી આપણે કેરી 500 ગ્રામ આપણે તોડી લઈશું. કેટલી સરસ આપણે આ કેરી છે અને ઓર્ગેનિક કેરી છે. તો આપણે તેનું શાક બનાવીશું. તમે ક્યારેય પણ નહીં ખાધું હોય એવું શાક આપણે આજે બનાવીશું. જો તમારું બાળક ખાતું ન હોય તો આવી રીતે તમે શાક બનાવશો તો તમારું બાળક પણ ખાવા માંડશે. તો જો કેવી સરસ કેરી આવી છે, કેવી સરસ કેરી છે. એક એક ડાળમાં ત્રણ ત્રણ ચાર ચાર કેરીના ઝુમખા આવેલા છે. તો આખા બગીચામાં એટલી બધી કેરી છે. હવે આપણે 500 ગ્રામ કેરી ધોઈને આપણે લઈ લીધી છે. હવે તેને આપણે આગળથી ડીટિયા કાપીને આપણે તેની સાલ ઉતારી લેશું. પછી તેની આપણે એકદમ ઝીણી ઝીણી કટકી કરી લેશું. તમે જો કેરી જોશો ને કેવી એકદમ કણે સડેલી આપણે કેરી લેવાની છે કે જેથી કરીને આપણી કેરી બહુ ખાટી ન હોય અને તેમાં ગોળ પણ ઓછો નાખવો પડે. તેથી આપણે કણે સડેલી કેરી લેવાની છે, એકદમ કાચી કેરી લેવાની નથી. તો આવી રીતે આપણે બધી કેરીની સાલ ઉતારીને આપણે પહેલાં ઝીણી ઝીણી કટકી કરી લેશું. હવે આપણી કેરીની કટકી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની આપણી કેરીની કટકી થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક તપેલીમાં 3 ગ્લાસ પાણી ગરમ મૂકીને તેમાં આપણે કેરીની કટકી નાખી ને આપણે અડધી ચમચી મીઠું નાખીને બાફી લેશું. હવે એક આપણે નાની ટીનની તવલી લેશું, તેમાં આપણે 3 ચમચી ગોળ લીધો છે ને પછી તેમાં આપણે 2 ચમચા ઘી નાખીશું. પછી આપણે ગેસ ઓન કરીને તેની માથે આપણે તવલી મૂકીને આપણે પાક લેશું. પાક આપણે એકદમ કડક પાક લેવાનો છે. આપણે જે કેરીની કટકી બાફી છે તેને આપણે એક સાઈડમાં કાઢી લેશું કે જેથી કરીને તેમાં પાણી નીતરી જાય. તો આપણે એને 2-3 મિનિટ સુધી રાખીશું. તમે જોઈ શકો છો કે આપણો પાક આવી રહ્યો છે કે ગોળ ને ઘી એકદમ બરાબર મિક્સ થઈ ગયું છે. તો તેમાં આપણે કેરીની કટકી નાખીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. પછી તેને આપણે 2-3 મિનિટ સુધી હલાવતા રહીશું, જ્યાં સુધી આપણું ગોળ ને કેરીને બધું એક મિક્સ થઈને ઉકળી ન જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું.
તમે જોઈ શકો છો કે આપણે પાક છે તે ઉકળી ગયું છે. તો આપણે હવે ગેસ બંધ કરીને તેને આપણે 2 મિનિટ સુધી પહેલાં ઠરવા દઈશું. પછી તેમાં વરિયાળીનો પાવડર આપણે 1 ચમચી નાખીશું અને મરી પાવડર આપણે અડધી ચમચી નાખીશું. પછી મિક્સ કરી લેશું. તો રેડી છે આપણું કેરીનું શાક. તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું કેટલું મસ્ત કેરીનું શાક બન્યું છે. મિત્રો, તમે કેરીના શાક સાથે રોટલી અથવા ભાખરી તમને જે યોગ્ય લાગે તે ખાઈ શકો છો. તો મિત્રો, કેવી લાગી આ તમને recipe? જો સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું નવી recipe સાથે નવા વિડીયોમાં. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.